નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈના ઉમેદ સેન્ટર ખાતે મહિલાઓને રોજગારી આપી આત્મનિર્ભર બનાવવાના આશય સાથે દીવડા બનાવવાની ચાલતી કામગીરી. ગૌછાણમાંથી બનેલા દીવડા દિવાળીએ કાશીના ગંગાઘાટ ખાતે પ્રજ્વલિત કરાશે. સનાતન ધર્મમાં દિવાળી એટલે દીપોત્સવનો ભવ્ય તહેવાર. તહેવારના દિવસે દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે, ત્યારે આ દીપ ખાસ કરીને જ્યારે ગૌછાણમાંથી બનાવ્યા હોય ત્યારે તેનું મહત્વ વધી જતું હોય છે. ડભોઈના ઉમેદ સેન્ટર સોનેશ્વર પાર્ક ખાતે વિવિધ એનજીઓ દ્વારા મહિલાઓ આત્મનિર્ભર બને તે હેતુથી છેલ્લા પંદર દિવસથી ગૌછાણમાંથી દીપ બનાવવાની કામગીરી મહિલાઓ દ્વારા હાથ ધરાય છે. સાથે આ દીવાને ડભોઈથી કાશી ખાતે ગંગાજીના ઘાટ ખાતે મોકલવામાં આવશે. દિવાળીના દિવસે દીપોત્સવમાં તેનો ઉપયોગ થશે. દિવાળીના તહેવારો નજીક આ સમય આવી રહ્યો છે. સનાતન ધર્મમાં દિવાળી એટલે ભગવાન શ્રીરામ અસત્ય ઉપર વિજય મેળવી જ્યારે અયોધ્યા પરત આવ્યા ત્યારે સમગ્ર દેશમાં દીપોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી દિવાળીના દિવસને સનાતન ધર્મના લોકો દીપોત્સવ તરીકે ઉજવણી કરે છે. બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશમાં સ્વદેશી વસ્તુઓની ખરીદી માટે આગ્રહ રાખી રહી હોય અને દેશની મહિલાઓ સશક્ત બને, સાથે આત્મનિર્ભર બને તેવો મુખ્ય ઉદ્દેશ રહ્યો છે. તેવામાં ડભોઈ ખાતે આવેલ ઉમેદ સેન્ટર સોનેશ્વર પાર્ક ખાતે વડોદરાની સંસ્થા Society for Indian Development, Reva Women's Welfare Foundation તેમજ નરનારાયણ દેવ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુની ખરીદી તેમજ મહિલા સશક્તિકરણને ઉજાગર કરવા હેતુ ગૌછાણમાંથી ડભોઈના સ્લમ વિસ્તારની મહિલાઓને રોજગાર આપી હતી. ત્રણ લાખ દીપ બનાવવાનું અનોખું કાર્ય છેલ્લા પંદર દિવસથી શરૂ કર્યું છે. આ દીપ બનાવી સંસ્થા દ્વારા કાશી ખાતે દિવાળીના દિવસે મોકલવામાં આવશે, જે ગંગાઘાટ ખાતે ગૌછાણમાંથી બનાવેલા ડભોઈના ઉમેદ સેન્ટર સોમેશ્વર પાર્ક ખાતે વિવિધ એનજીઓ દ્વારા ગૌછાણમાંથી દીપ પ્રજ્વલિત કરવામાં આવશે, જે દીપ બનાવવાની કામગીરી મહિલાઓ દ્વારા હાથ ધરવામાં આવી છે.
सशक्त स्त्री समृद्ध समाज, हमारे श्री यशस्वी श्री प्रधानमंत्री मोदी जी का सपना है बहनें हमारी आत्मनिर्भर बने, आत्मनिर्भर भारत हो। बस उसी उद्देश्य के साथ, उसी सूत्र के साथ हम यहाँ पे गाय के गोबर के दियों का निर्माण करवा रहे हैं। गाय के गोबर जो एक आध्यात्मिक महत्व होता है, वेदों पुराणों में से बहुत पवित्र माना गया है, उसी के द्वारा हम गाय के गोबर से यहाँ बहनें हमारी दिए बना रही हैं। वो दिए जाएंगे वाराणसी के घाटों पे, वाराणसी के घाटों पे वो जलाए जाएंगे और हर एक दिए के साथ एक एक बहन की स्वरोजगारी जुड़ी हुई। तो हमारा यही उद्देश्य है कि हम इस साल तीन लाख दिए बनाएं, जिससे हमारी बहनों को एक रोजगारी प्राप्त होगी, आध्यात्मिक महत्व तो होगा ही, साथ ही साथ जो नरेंद्र भाई मोदी का है सपना स्वदेशी अपनाओ, वो भी होगा इसमें और आत्मनिर्भर भारत भी बनेगा।
અમે Society for Indian Development, Reva Women's Welfare Foundation, Narnarayan Dev Charitable Trust દ્વારા ગાયના છાણમાંથી દીવા બનાવી અને એ દીવા કાશી ગંગાજીના ઘાટ પર પ્રગટાવવાના છે. એ દીવા મહેલો બહેનો દ્વારા તૈયાર કરી અને એ લોકોને એક કામ આપી એમને રોજગારી આપવામાં આવે છે. ત્યાર પછી ત્યાર પછી આ દીવા દેવ દિવાળીના દિવસે કાશીમાં પ્રગટાવવાના છે, જેનું એક બહુ મોટું મહત્વ છે કે તે દિવસે કાશી માં દેવ દેવો ત્યાં સ્નાન કરવા માટે આવે છે અને ત્યાં માતા પિતા અને પ્રિયજનોના નામના દીવા પ્રગટાવી અને એક પુણ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આપણા નરેન્દ્રભાઈ મોદી જે ગુજરાતના ગુજરાતના છે અને પ્રધાનમંત્રી છે, પ્લસ એમનો સંસદીય ક્ષેત્ર વારાણસી છે, એટલા માટે અમારી એવી ઈચ્છા છે કે કાશીમાં અમે આ દેવ દિવાળીના દિવસે દીવા પ્રગટાવીએ. આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે બહેનોને પગભર કરવી, એમને સશક્ત કરવી અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, જેથી લઈ અમે આ એક ઇકો ફ્રેન્ડલી છે જે દીવા પૂરેપૂરા સળગી જશે, જેથી એક બહેનોને કામ પણ મળશે અને નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે એમાં અમે થોડા સહભાગી થઈશું.
હા, કેટલા કેટલા હજાર દીવા ત્યાં?
અમે ત્રણ લાખ દીવા બનાવવાનું કામ ચાલુ છે. અત્યારે બહેનો બનાવી રહી છે. બહેનો નહીં નહીં તો બે કલાકમાં ત્રણસો થી સાડી ત્રણસો દીવા બનાવી રહી છે, જેથી અમારું ટાર્ગેટ છે ત્રણ લાખ દીવા. જો આવા સપનામાં અને આવા સહકારમાં તમારો સહ તમે સહભાગી થાવ એવી અમારી ઈચ્છા.